નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર મે બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વાવાઝોડા અંગેની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં એક નવી સિસ્ટમ બની રહી છે, જે વાવાઝોડું બની શકે અથવા તો ભારે વરસાદ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ખાબકી શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે ચોમાસાના આગમન પહેલા ગુજરાતના કાંઠે વાવાઝોડું ટકરાઈ શકે છે. અરબ સાગરની અંદર બનનારું વાવાઝોડું કદાચ ગુજરાતની નજીકથી પસાર થઈ ઓમાન તરફ જાય અથવા તો ગુજરાતને અસર કરી શકે. શું હકીકત છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. સૌથી પહેલા આપણે વાત કરીએ તો આ વાવાઝોડાની જે મહત્તમ જે પવનની ઝડપ છે તે એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની આપણને જોવા મળી રહી. આવનારી બાવીસ તારીખ દરમિયાન ખાસ કરીને બેલગાંવ નજીકના જે વિસ્તારો છે ત્યાં વાવાઝોડાની જે ગતિવિધિ છે તે એક લો પ્રેશરથી થઈ શકે, જેમાં ત્રેવીસ તારીખ સુધીની અંદર તે સાયક્લોનના રૂપની અંદર આવી શકે અને તેની પવનની ઝડપ સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે. તો આ રીતે સાયક્લોનની જે ગતિવિધિ છે તે અહીં અરબ સાગરની અંદર બનવાની છે. આ જે વાવાઝોડું છે તે ગુજરાતની અંદર અસર કરે અથવા તો આગળ વધી અને ગુજરાતના કાંઠે આવી શકે. ચોવીસ તારીખની સવારની અપડેટ જોઈએ તો સો કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે અને મહારાષ્ટ્ર મુંબઈ તરફ આગળ વધી રહ્યું છે. જ્યારે વાત કરીએ ચોવીસ તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન તો મુંબઈ, સુરત આજુબાજુના જે વિસ્તારો છે જેની અંદર અસર કરી શકે અને એકસો ને પાંચથી એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો આ રીતે સાયક્લોન આગળ વધવાનું છે. પચીસ તારીખે સવારે નવ વાગ્યાના ટકોરની વાત કરીએ તો નવ વાગ્યાના સમયગાળા દરમિયાન જે વાવાઝોડું છે અરબ સાગરની અંદર આગળ વધી એકસો ને પચીસથી એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે આગળ વધી શકે અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં સાઠથી સિત્તેરથી એંશીની પવનની ઝડપ હોઈ શકે. આગામી સમયની અંદર સાંજના સમયગાળા દરમિયાન પવનની ઝડપ એકસો ને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની થઈ શકે અને સૌરાષ્ટ્રમાં તેની અસર થઈ શકે. અત્યારનો ટ્રેક જોઈએ છવ્વીસ તારીખ સુધીનો, તે આપણને ખાસ કરીને ઓમાન મસ્કટ તરફનો ટ્રેક બતાવી રહ્યો છે, જે આગળ જતા આપણને ખ્યાલ આવશે કે ગુજરાતમાં અસર કરે અથવા તો આગળ વધી અને કઈ દિશામાં આગળ વધશે. છેલ્લી પવનની ઝડપ દોઢસો કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે, જે આપણા ગુજરાત, કચ્છ, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની નજીકના અરબ સાગરની અંદર તેની સ્થિતિ જોવા મળશે. તો જોઈએ આપણે હવે ગુજરાતની સ્થિતિ શું રહેશે, ગુજરાતમાં વરસાદની શક્યતા કેવી રહેશે. વાવાઝોડું જ્યારે બનશે ત્યારે એકવીસ તારીખ આજુબાજુ આપણને સંપૂર્ણ ખ્યાલ આવે.
આજની વાત કરીએ તો આજે ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, સુરત આજુબાજુના વિસ્તારો હોય, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાના કેટલાક એવા વિસ્તારો છે, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી સુધીના કે જેમાં વરસાદ પડી શકે. તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, ભાવનગરના છૂટાછવાયા એકાદ બે સ્થળોમાં છાંટાછૂટી અથવા તો હળવું ભારે ઝાપટું આવી શકે. આવતીકાલની અપડેટ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવના નથી. આગામી ઓગણીસ અને વીસ તારીખથી તીવ્રતા વધશે, જેમાં વીસ તારીખની અપડેટ જોઈએ તો ગુજરાતના જે ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, માંડલી, સાગબારા, મોડાસા આજુબાજુના વિસ્તારો, તેમાં વરસાદની સંભાવના સૌથી વધારે છે. ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, બોડેલી, સાપાનેર તેમજ વડોદરા, ડભોઈ, ડેડિયાપાડા, ઉંબરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે સંભાવના છે તે રહેલી છે. તો હવે આપણે વાત કરીએ વીસ તારીખે રાત્રિના સમયગાળા દરમિયાનની અપડેટ, જેમાં ખાસ કરીને ભાવનગર જિલ્લાના અલંગ, ઘોઘા, બુધેલ તેમજ ભાવનગર, સિહોર, વલભીપુર, ઉમરાળા આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને આપણે જોઈએ તો ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો, ધંધુકા છે, તેમજ ખંભાત, તારાપુર, પેટલાદ આ જે બધા વિસ્તારો છે, વડોદરા, આણંદ, ખેડા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ, નડિયાદ તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ આપણને જોવા મળશે. હવે વાત કરીએ એકવીસ તારીખની, તો એકવીસ તારીખે બપોર પછીનો જે સમય છે, જેમાં જુનાગઢ હોય, ગોંડલ હોય, જસદણ હોય, અમરેલી હોય તેમજ ખાસ કરીને જોઈએ તો ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા તેમજ જે સુરત આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી, નવસારી, બીલીમોરા, વલસાડ, ડાંગ, વાંસદા, વ્યારા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ, વાપી, ખાડોલી, કપરાડા, વાની, ભવનાથ, અંબોશી આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના જોવા મળશે. તો કહી શકાય કે હવે ધીમે ધીમે ફરી વખત વરસાદનો નવો અને મોટો રાઉન્ડ આવી રહ્યો છે. ખાસ કરીને બાવીસ તારીખની અપડેટ જોઈએ તો બાવીસ તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, અમરેલી આ પંથકની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થશે. તેમજ રાત્રિના સમયગાળા દરમિયાન બાવીસ તારીખની અપડેટ જોઈએ, ભાવનગર, ખંભાત, અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. ત્રેવીસ તારીખની અપડેટ જોઈએ, ત્રેવીસ તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં જુનાગઢ આજુબાજુના વિસ્તારો હોય, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા તેમજ તુલસીશ્યામ, સાવરકુંડલા, વિસાવદર આ બધા વિસ્તારોમાં પણ ભારે, હળવો, મધ્યમ વરસાદ પડી શકે. વાવાઝોડાની સ્થિતિને લઈ મુંબઈ આજુબાજુ વાવાઝોડું પહોંચી શકે અને જો સિસ્ટમ જ્યારે બનશે ત્યારે સંપૂર્ણ ખ્યાલ આવશે આપણને કે કઈ દિશામાં આગળ વધશે. જો સાયક્લોન ગુજરાતની નજીકથી પસાર થશે તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં વરસાદ ઓછો હોય, કારણ કે જ્યાં સાયક્લોનની જે આંખ હોય તે વિસ્તારમાં વરસાદ ઓછો છે. પરંતુ જો વાવાઝોડું અહીંથી અરબ સાગરમાં ગુજરાતથી એટલે કે સૌરાષ્ટ્રથી દૂરથી પસાર થાય તો તેના જે વિસ્તારો છે તે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે. ચોવીસ તારીખની અપડેટ જોઈએ આપણે દક્ષિણ ગુજરાતની, જેમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ભવનાથ, અંબોશી આજુબાજુના જે વિસ્તારો છે, વાપી છે, ખાડોલી છે, કપરાડા છે, સાપુતારા છે, આ બધા વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. પચીસ તારીખની અપડેટ જોઈએ આપણે તો પચીસ તારીખની અંદર ખાસ કરીને જે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારો છે થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર સહિતના જે વિસ્તારો છે, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, ડાંગ, વાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને પચીસ તારીખે સાંજના સમયગાળા દરમિયાન પણ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભારે વરસાદની સંભાવના ગણી શકાય. છવ્વીસ તારીખની અપડેટ જોવાની છે, જેમાં છવ્વીસ તારીખમાં પણ ગુજરાતના સૌરાષ્ટ્રના મોટાભાગના જે વિસ્તારો છે જેમાં વાવાઝોડાની અસરથી ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો વાવાઝોડું ગુજરાતથી દૂર ચાલી રહ્યું છે, ઓમાન મસ્કટ તરફ ટકરાવવાની પૂરેપૂરી શક્યતાઓ ગણી શકાય. તો બીજી બાજુ બંગાળની ખાડીમાં પણ એક મજબૂત સિસ્ટમ બનવાની છે. આ બંને સિસ્ટમોના કારણે ગુજરાતની ઉપર ભારે અસર થઈ શકે અને વાવણી લાયક વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં થઈ શકે. તો ખાસ કરીને વીસ મે પછી જે વરસાદ વાવણી લાયક થાય તેની અંદર ખેડૂતોએ અવશ્ય વાવણી કરી દેવી જોઈએ. તો જોઈએ હવે આપણે પવનની ઝડપ ગુજરાતમાં આજથી કેવી રહેશે. આજની આપણે વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ચાલીસથી બેતાલીસની પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલની વાત કરીએ તો જે દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ ચાલીસ આજુબાજુની જોવા મળી શકે. આગામી વીસ તારીખથી પવનની ઝડપની અંદર ફેરફારો થશે અને જેમાં બાવીસ ત્રેવીસ તારીખ પછી ગુજરાતની અંદર સાઠ જેવી પવનની ઝડપ બાવીસ ત્રેવીસ તારીખની અંદર રાજકોટ આજુબાજુ જોવા મળશે. ચોવીસ તારીખની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ એટલે કે વાવાઝોડાની અસર જોવા મળશે. પચીસ તારીખે સવારે જે વેરાવળ આજુબાજુમાં છેતાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાક તેમજ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં પવનની ઝડપ વધશે. પચીસ તારીખે બપોર પછી સાઠથી સિત્તેરની અને વાવાઝોડાના સ્થાન ઉપર એટલે કે અરબી સમુદ્રના કિનારા ભાગોમાં સો કિલોમીટર પ્રતિ કલાકના પણ પવનો ફૂંકાઈ શકે. તો આગામી ચોવીસ, પચીસ, છવ્વીસ તારીખમાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ ગણવાની રહેશે. જો સાયક્લોનની દિશામાં પરિવર્તન થાય, ઓમાન તરફ જાય, પાકિસ્તાન તરફ જાય અથવા તો કચ્છ તરફ જાય અથવા તો સૌરાષ્ટ્રના કોઈ ભાગો તરફ જાય તો ગુજરાતમાં ભારે નુકસાનની ભીતિ પણ સેવાયેલી રહેલ છે. હજુ વાવાઝોડું બને ત્યારે સંપૂર્ણ ખ્યાલ આવતો.